નમસ્કાર. સાદા સમીકરણો ક્યારેક થોડા અઘરા લાગી શકે છે, ખરું ને? પણ શું ક્યારે એવું વિચાર્યું છે કે તેનો આખો ખેલ, તેનો ઉકેલ એક સાવ સામાન્ય રોજબરોજની વસ્તુમાં છુપાયેલો છે? તો ચાલો આજે ગણિતના આ ડરને ભગાવીએ અને તેને એકદમ સરળ અને મજેદાર બનાવીએ.
તો સીધા જ મુદ્દા પર આવીએ. એક સાદું ત્રાજવું અને ગણિત, આમ તો બંને સાવ અલગ લાગે, પણ તેમની વચ્ચે શું સામ્યતા હોઈ શકે? આ એક સવાલ જ આજના આપણા આખા વિષયનો પાયો છે. અને જવાબ છે સંપૂર્ણ સંતુલન. જી હા, બેલેન્સ. જેમ એક ત્રાજવું પરફેક્ટ બેલેન્સ પર કામ કરે છે, બસ એ જ રીતે ગણિતનું સમીકરણ પણ સમાનતા એટલે કે બરાબરીના સિદ્ધાંત પર જ ટકેલું છે. આ જ એમની વચ્ચેનું સૌથી મોટું અને મજેદાર જોડાણ છે.
સારું, તો આ સંતુલન છે શું? ચાલો આમાં થોડા ઊંડા ઉતરીએ. ગણિત પર જતા પહેલા પેલું ત્રાજવાનું ઉદાહરણ પકડીને સમજીએ કે આ ભૌતિક સંતુલનનો અસલી મતલબ શું થાય છે.
વિચારો, જ્યારે ત્રાજવાના બંને પલ્લામાં એક સરખું વજન મૂકીએ તો શું થાય? એકદમ સીધું, સ્થિર રહે છે. બસ આ જ સ્થિતિને સંતુલન કહેવાય. અને ખબર છે, આ જે ભૌતિક સંતુલન છે ને, એ જ ગણિતમાં બરાબર એટલે કે ઇક્વલ ટુની નિશાનીનું એક જીવંત ઉદાહરણ છે.
ઓકે, તો ત્રાજવાની વાત તો સમજાઈ ગઈ. હવે એ જોઈએ કે આ સંતુલનનો આઈડિયા ગણિતની દુનિયામાં, એની ભાષામાં કેવી રીતે દેખાય છે.
ચાલો એક કલ્પના કરીએ. ધારો કે ત્રાજવાના એક પલ્લામાં આપણે એક રહસ્યમય બોક્સ મૂકી દીધું. આપણને નથી ખબર કે એની અંદર શું છે. ગણિતમાં આ રહસ્યમય બોક્સને જ ચલ અથવા તો વેરિયેબલ કહેવાય છે. એ એક એવી અજ્ઞાત કિંમત છે જે આપણે શોધવાની કોશિશ કરી રહ્યા છીએ. એને આપણે સામાન્ય રીતે એક્સ, વાય કે ઝેડ જેવા અક્ષરોથી બતાવીએ છીએ.
હવે જુઓ, એક સમીકરણ બિલકુલ એક ત્રાજવા જેવું જ છે. એમાં જે બરાબરની નિશાની is equal to છે, એ જાણે કે ત્રાજવાનો વચ્ચેનો કાંટો છે. એની એક બાજુ છે ડાબી બાજુ, એટલે કે લેફ્ટ હેન્ડ સાઈડ, અને બીજી તરફ છે જમણી બાજુ, એટલે કે રાઇટ હેન્ડ સાઈડ. અને નિયમ શું? કે આ બંને પલ્લા, આ બંને બાજુઓ હંમેશા સંતુલનમાં જ રહેવી જોઈએ.
તો પછી સમીકરણની સાચી વ્યાખ્યા શું થઈ? સરળ શબ્દોમાં, એક એક એવું ગાણિતિક વાક્ય છે જે બસ એટલું જ કહે છે કે બે અલગ અલગ દેખાતી વસ્તુઓનું મૂલ્ય, એમની કિંમત વાસ્તવમાં એક જ છે, સમાન છે. એ બીજું કંઈ નહીં પણ પરફેક્ટ બેલેન્સની એક જાહેરાત છે.
તો મોટો સવાલ એ છે કે જો આપણા ત્રાજવામાં કોઈ રહસ્યમય વસ્તુ, એટલે કે આપણો ચલ હોય, તો એનું વજન કેવી રીતે શોધવું, અને એ પણ ત્રાજવાનું સંતુલન બગાડ્યા વગર? બસ આ જ તો સમીકરણ ઉકેલવાની અસલી ચાવી છે.
અને આનો ઉકેલ એક સુવર્ણ નિયમમાં છુપાયેલો છે, ગોલ્ડન રૂલ. અને એ નિયમ છે, ત્રાજવું હંમેશા સંતુલિત રહેવું જોઈએ. આનો સીધો મતલબ એ છે કે સમીકરણની એક બાજુ જે પણ ગણતરી કરો, ભલે સરવાળો હોય, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર, બસ એ જ ગણતરી બરાબર બીજી બાજુ પણ કરવી જ પડે. જો આ નિયમ પાળ્યો તો સંતુલન ક્યારેય નહીં ખોરવાય. હવે આપણે એ સુવર્ણ નિયમ તો જાણી લીધો, તો ચાલો હવે એના પર આધારિત એક સ્માર્ટ રીત જોઈએ, એક શોર્ટકટ જે ગણિતશાસ્ત્રીઓ ઝડપથી કામ કરવા માટે વાપરે છે. આ પદ્ધતિને કહેવાય છે પક્ષાંતર, એટલે કે ટ્રાન્સપોઝિંગ. પણ એક વાત ખાસ યાદ રાખવા જેવી છે, આ કોઈ નવો નિયમ નથી હં. આ તો પેલા સુવર્ણ નિયમને ઝડપથી અને સહેલાઈથી લાગુ કરવાની એક ટ્રીક છે, જેનાથી આપણો સમય બચે છે. આનો નિયમ એકદમ સરળ છે. જ્યારે કોઈ પણ સંખ્યા કે ચલ બરાબરની નિશાનીનો બ્રિજ ક્રોસ કરીને બીજી બાજુ જાય, ત્યારે તેની નિશાની ઉલટાઈ જાય છે. એટલે કે સરવાળો હોય તો બાદબાકી થઈ જાય, ગુણાકાર હોય તો ભાગાકાર થઈ જાય અને ઉલટું. બસ આટલું સિમ્પલ. ચાલો, હવે થિયરી બહુ થઈ. હવે એ જોઈએ કે આ શક્તિશાળી ટૂલ, આ સમીકરણ આપણને રોજિંદા જીવનના કોયડાઓ અને સમસ્યાઓ ઉકેલવામાં ખરેખર કેવી રીતે મદદ કરે છે. અહીંયા એક મજેદાર કોયડો છે. એક સમદ્વિબાજુ ત્રિકોણ છે, જેમાં ઉપરનો ખૂણો, એટલે કે શિરઃકોણ, નીચેના પાયાના ખૂણા કરતાં બમણો છે. હવે આ શબ્દોની માયાજાળને આપણે ગણિતની ભાષામાં કેવી રીતે ફેરવીશું? અને આમાં સૌથી રસપ્રદ વાત એ છે કે આપણે આ શબ્દોને સીધા જ એક સમીકરણમાં ઢાળી શકીએ છીએ. આપણને બધાને ખબર છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો હંમેશા એકસો એંશી ડિગ્રી થાય છે. તો લો, બની ગયું આપણું સંતુલિત સમીકરણ, બી વત્તા બી વત્તા ટુ બી બરાબર એકસો એંશી. હવે આને ઉકેલવું તો સાવ રમત વાત છે. ચાલો, એક બીજું ઉદાહરણ લઈએ, જે ક્રિકેટના મેદાન પરથી છે. એક ખેલાડીએ ત્રેવડી સદી, એટલે કે ત્રણસો રનથી ચાલીસ રન ઓછા બનાવ્યા, તો વિચારો જોઈએ, એનો કુલ સ્કોર કેટલો થયો હશે? આ પણ એક સમીકરણ જ છે, એવું સમીકરણ જેને આપણે ઘણીવાર મનમાં ને મનમાં જ ઉકેલી લઈએ છીએ. કુલ રન બરાબર ત્રણસો ઓછા ચાળીસ. આજ તો સાદા સમીકરણની તાકાત છે, જે આપણને તરત જ જવાબ આપી દે છે, બસો સાઠ રન. આ તો ફક્ત બે ચાર ઉદાહરણો હતા. સમીકરણો કંઈ ખાલી ગણિતની ચોપડીઓ માટે નથી બન્યા. અંતર ગણવું હોય, ઘરનું બજેટ મેનેજ કરવું હોય, વૃક્ષારોપણ જેવા કોઈ પ્રોજેક્ટનું પ્લાનિંગ કરવું હોય કે પછી રોજબરોજના નાના મોટા કોયડા ઉકેલવા હોય, સમીકરણો આપણી આસપાસ બધે જ છે. તો આજની આ વાતચીત પૂરી કરતા પહેલા એક વિચાર સાથે સૌને છોડી જઈએ. હવે જ્યારે સમીકરણ અને સંતુલન વચ્ચેનો આ મજાનો સંબંધ સ્પષ્ટ થઈ ગયો છે, ત્યારે આપણી આસપાસની દુનિયામાં એવા બીજા કયા કયા સંતુલન છે જેને શોધી શકાય? જરા આસપાસ નજર દોડાવો, ગણિત ખરેખર બધે જ છપાયેલું છે.